નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત મોક્સમાં તમારું સ્વાગત છે. આપણે જે મેથ્સની સિરીઝ ચાલુ કરી છે તેમાં AVERAGE જોયા, આપણે એવરેજના ત્રણ ચાર લેક્ચરો જોઈ લીધા છે. આજે આપણે એક નાનો ટોપિક અને ઇમ્પોર્ટન્ટ ટોપિક જોવાનો છે. ટોપિકમાં શું છે જોઈ લો તમે, શું લખ્યું છે કે દરેક અવલોકનમાં સમાન ફેરફાર કરતાં સરેરાશમાં કેટલી કેવી રીતે ફેરફાર થાય. કે હું કહું કે બધા જ અવલોકનોને આટલા ફેરફાર કર્યા તો સરેરાશમાં શું ફેરફાર થશે, આજે આપણે એ જોવાનું છે. એક નાનકડા એક્ઝામ્પલથી હું સમજાવું છું કે પાંચ અવલોકનો છે. જોઈ લો મિત્રો, આ પાંચ અવલોકનો છે, સાત, બાર, ત્રણ, ચાર અને ચાર. આ પાંચ અવલોકનોની સરેરાશ કેટલી થશે? તો આની સરેરાશ થશે, બધાનો સરવાળો કરશો તમે, સાત, બાર, ત્રણ વત્તા ચાર વત્તા ચાર ભાગાકારમાં ભાગ્યા પાંચ કરશો, બરાબર? તો બાર અને સાત ઓગણીસ, ઓગણીસ અને ત્રણ બાવીસ, બાવીસ અને ચાર છવ્વીસ, છવ્વીસ અને ચાર ત્રીસ ભાગ્યા પાંચ, એટલે કે તમારો જવાબ આવી જશે છ. હવે હું તમને એવું કહું કે ધ્યાન આપજો, હવે અહીંયા છે એકદમ ઇઝી, પણ આપણે સમજવું કે આવું કેમ થાય છે. દરેક અવલોકનોને બે વડે ગુણતા નવી સરેરાશ કેટલી, નવી સરેરાશ કેટલી થશે? ઓકે, હું તમને કહું છું કે આ પાંચ અવલોકનો હતા, સાત, બાર, ત્રણ, ચાર, ચાર, એની સરેરાશ કેટલી છે? તો તમે કહેશો કે સાત વત્તા બાર વત્તા ત્રણ વત્તા ચાર વત્તા ચાર એટલે કે ત્રીસ ભાગ્યા પાંચ, એટલે કે સરેરાશ થઈ ગઈ તમારી છ. હવે હું કહું છું કે દરેક અવલોકનને બે વડે ગુણી નાખો તો નવી સરેરાશ કેટલી થશે? તો જોઈ લઈએ આપણે અહીંયા જે અવલોકનો છે એને બે વડે ગુણીએ તો શું થઈ જશે? આ ચૌદ, પછી બારને બે વડે ગુણીશું તો ચોવીસ, ત્રણને બે વડે ગુણીશું તો છ, ચારને બે વડે ગુણીશું તો આઠ અને ચારને બીજા ચારને બી બે વડે ગુણીશું તો આઠ. આની નવી સરેરાશ શોધવી હોય તો ફરીથી એ જ સરવાળો કરો, ચૌદ ચોવીસ વત્તા છ વત્તા આઠ વત્તા આઠ ભાગાકારમાં પાંચ, કારણ કે અવલોકનોની સંખ્યા તો પાંચ જ છે. તમે આનો સરવાળો કરશો તો શું આવશે? ચૌદ અને છ વીસ, વીસ અને ચોવીસ ચુમ્માલીસ, ચુમ્માલીસ અને આઠ બાવન, બાવન અને આઠ સાહીઠ, સાહીઠ ભાગ્યા પાંચ એટલે કે તમારો જવાબ આવી ગયો બાર. હવે જૂની સરેરાશ અને નવી સરેરાશની આપણે કમ્પેરિઝન કરીએ તો જૂની સરેરાશ કેટલી હતી? છ. પછી મેં તમને કીધું કે અવલોકનોને બે વડે ગુણી નાખો તો નવી સરેરાશ કેટલી આવી ગઈ? બાર. અને અહીંયા એક વસ્તુ ખાસ ધ્યાન રાખવી કે મેં શું કીધું કે દરેકે દરેક અવલોકનને, એક બેને નહીં, દરેક અવલોકનને બે વડે ગુણી નાખો. તો જ્યારે પણ આપણે દરેક અવલોકનને કોઈ પણ ગાણિતિક પ્રક્રિયા કરીએ, એટલે કે સરવાળો કરીએ, બાદબાકી કરીએ, ગુણાકાર કરીએ, ભાગાકાર કરીએ, તો અહીંયા મેં તમને કીધું બે વડે ગુણી નાખો, તો તમે નોટ કરો તો આ જે આખી સરેરાશ હતી બરાબર છ, એ પણ બાર થઈ ગઈ, એટલે આ પણ બે વડે ગુણાઈ ગઈ. તો કહેવાનો તાત્પર્ય એટલો છે કે જો દરેક અવલોકનો ઉપર ગાણિતિક પ્રક્રિયા કરવામાં આવે તો સેમ ગાણિતિક પ્રક્રિયા સરેરાશ પર પણ થશે. તો અહીંયા મેં તમને કીધું કે દરેક અવલોકનને બે વડે ગુણતા, તો તમે સરેરાશને પણ બે વડે ડાયરેક્ટ ગુણી શકો. તો છ ગુણ્યા બે એટલે કે બાર. નવી સરેરાશ તમને બાર ડાયરેક્ટ મળી જાય. ફરીથી તમને આખા બધા અવલોકનોનો ગુણાકાર કરીને સરેરાશ શોધવાની જરૂર નથી. જો એવું કીધું હોય કે દરેક અવલોકનને આ કરો, દરેક અવલોકનનો સરવાળો કરો, દરેક અવલોકનમાં પાંચ માઇનસ કરો, દરેક અવલોકનમાં છ વડે ભાગી નાખો, તો એ તમે સરેરાશને જો આ જૂની સરેરાશને પણ એવું કરશો તો નવી સરેરાશ તમને ડાયરેક્ટ મળી જશે. આના પ્રશ્નો જોઈએ કેવા હોય છે. આના પ્રશ્નો પ્રશ્નો એકદમ ઇઝી હોય છે, કંઈ જ નથી હોતું, એકદમ નાનો ટોપિક છે. આમાં આપણે પાંચ સાત પ્રેક્ટિસ ક્વેશ્ચન જોઈશું અને પછી પાંચ સાત દસ જેવા સીસી બે હજાર ચોવીસમાં આ ટાઈપના જે પૂછાયેલા છે એ પ્રશ્નો જોવાના છે આજે. તો જોઈ લઈએ. પહેલાં પ્રશ્ન સમજીએ. તેર સંખ્યાઓની સરેરાશ પંદર છે, એટલે કે અમુક તેર અવલોકનો છે એમની સરેરાશ છે પંદર. જો દરેક સંખ્યાને પાંચ વડે ગુણવામાં આવે તો નવી સરેરાશ શું થશે? એટલે અમુક સંખ્યાઓ હતી એની સરેરાશ કેટલી હતી? સરેરાશ પંદર હતી. પછી કવિએ શું કીધું છે કે કવિએ એવું કીધું દરેક સંખ્યાને પાંચ વડે ગુણવામાં આવે. તો જ્યારે પણ કવિ આવું કહે છે તો એનો મતલબ કવિ એ કહેવા માંગે છે કે જે જૂની સરેરાશ છે એને પણ આ પ્રોસેસ કરો, એટલે કે પાંચ વડે ગુણી નાખો તો નવી સરેરાશ કેટલી તમને મળી જશે? નવી સરેરાશ મળશે જે પંદર હતી એ એને પાંચ વડે ગુણ્યા તો શું થઈ ગયો તમારો જવાબ? પંચોતેર. બસ આટલું જ કરવાનું છે, બીજું કંઈ કરવાનું નથી. કે શરત શું છે આની? દરેક સંખ્યાને, એટલે જે પણ ચેન્જ કર્યા છે એ દરેક સંખ્યા ઉપર કર્યા હોય, દરેક અવલોકનો પર સમાન ચેન્જ કર્યા હોય તો સરેરાશ પર પણ એ જ ચેન્જ થશે. બીજો પ્રશ્ન જોઈએ તો તમને ખ્યાલ આવશે. એકદમ ઇઝી છે, કંઈ જ નથી, આનો ડાયરેક્ટ તમને જવાબ આવી જાય, પેન ઉઠાવવાની પણ જરૂર નથી. અહીંયા કેટલી સંખ્યાઓ છે એનાથી ફરક નથી પડતો મિત્રો. લાસ્ટ ક્વેશ્ચનમાં શું હતું? તેર સંખ્યાઓ હતી તો પણ પંચોતેર જવાબ આવ્યો. અહીંયા સો સંખ્યાઓ છે તો પણ સેમ પ્રોસેસ થશે. સો સંખ્યાઓની સરેરાશ બાવીસ છે, સરેરાશ તમને આપી દીધી છે બાવીસ. જો દરેક સંખ્યાને એક ભાગ્યા બે વડે ભાગવામાં આવે તો નવી સરેરાશ શું થાય? આ એકદમ ઇઝી હોય છે, આ રોકડા માર્ક્સ છે, આમાં તમને ભૂલ ના પડે એનું ખાસ ધ્યાન રાખજો. સરેરાશ કેટલી છે? સરેરાશ છે બાવીસ. હવે પ્રોસેસ શું કરવાની છે? એક ભાગ્યા બે વડે ભાગવાના છે. તો એક ભાગ્યા બે વડે ભાગવાનો એનો મતલબ શું છે કે જે નવી સરેરાશ હશે એ કેટલી હશે? નવી સરેરાશ બાવીસને પણ એક ભાગ્યા બે વડે ભાગી દઉં તો બાવીસને ભાગાકાર કરું કોની વડે? એક ભાગ્યા બે વડે. હવે તમને મિત્રો ખબર છે કે જે છેદનો છેદ હોય એ અંશમાં જતો રહેશે તો શું થઈ જશે? બાવીસ ગુણ્યા બે નીચે એક, બાવીસ દુ ચુમ્માલીસ. આ તમારો આન્સર થઈ ગયો. બસ આટલું જ કરવાનું છે, બીજું કંઈ જ નથી, એકદમ ઇઝી. અને આવા દસથી બાર ક્વેશ્ચન સીસીમાં પૂછાયેલા છે. આગળ વધીએ. પાંચ સંખ્યા, સરેરાશ કેટલી છે? વીસ. જો દરેક સંખ્યામાં બે ઉમેરીને બે વડે ભાગવામાં આવે. હવે અહીંયા બે પ્રોસેસ કરવાની છે. પહેલાં બે ઉમેરવાના છે, પછી બે વડે ભાગવાના છે. તો જે લાઇનથી આપણને પ્રોસેસ આપી હોય એ લાઇનથી જ આપણે પ્રોસેસ કરીશું. સરેરાશ શું છે? સરેરાશ છે મારી વીસ, બરાબર. શું કરવાનું છે? પહેલાં બે ઉમેરવાના અને પછી બે વડે ભાગવાના છે અને દરેક સંખ્યામાં પ્રોસેસ કરવાની છે. તો સરેરાશમાં બી આપણે આ કરી શકીએ. નવી સરેરાશમાં બી સેમ પ્રોસેસ કરવી પડશે. શું કરીશું? જૂની સરેરાશ વીસ છે, વીસમાં પહેલાં બે ઉમેર્યા એટલે કે આ બાવીસ થઈ ગયા અને એને બે વડે ભાગી નાખ્યા તો ભાગ્યા બે, વીસ અને બે બાવીસ ભાગ્યા બે એટલે કે નવી સરેરાશ તમને મળી ગઈ અગિયાર. આ રહ્યો તમારો જવાબ. આના માટે આ તો હું તમને સમજાવું છું એટલે લખવું પડે છે, બાકી પેન ઉઠાવવાની પણ જરૂર નથી. બે ઉમેરીને બે વડે ભાગવાના છે તો વીસમાં બે ઉમેરો એટલે બાવીસ અને બાવીસને બે વડે ભાગો તો અગિયાર. આગળ વધીએ. નવ સંખ્યાઓની સરેરાશ સત્તર છે. જો દરેક સંખ્યાને સત્તર વડે ભાગીએ અને નવ બાદ કરીએ, સરેરાશ કેટલી છે? સત્તર. પ્રોસેસ શું કરવાની છે? પહેલાં સત્તર વડે ભાગીએ એટલે કે ભાગાકાર કરવાના છે અને પછી નવ બાદ કરવાના છે. જોઈ લઈએ, સરેરાશ છે સત્તર. પ્રોસેસમાં શું છે? પહેલાં સત્તર વડે ભાગવાના અને પછી નવ બાદ કરવાના, તો તમને નવી સરેરાશ મળશે. તમારી નવી સરેરાશ થઈ જશે. પહેલાં હું સત્તરને સત્તર વડે ભાગી દઈશ તો શું જવાબ આવી જશે મારો? એક, અને એમાંથી હું નવ બાદ કરી નાખીશ તો શું છે? સત્તરમાંથી સત્તર ગયા તો એક માઇનસ નવ, એકમાંથી નવ જાય એટલે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો તો આઠ આવશે અને નિશાની મોટી સંખ્યાની એટલે કે માઇનસ, માઇનસ આઠ તમારી નવી સરેરાશ મળી ગઈ અને આ છે ઓપ્શન બી. તો આ બેઝિક ક્વેશ્ચન જોઈ લીધા. હવે સીસી બે હજાર ચોવીસમાં કેવા પ્રશ્નો પૂછાયા હતા આના ઉપરથી એ આપણે જોવાના છે. આ દરેક અવલોકનોમાં સમાન ફેરફાર કરતા સરેરાશમાં થતી ફેરફારના સીસી બે હજાર ચોવીસના પ્રશ્નો આજે આપણે જોઈશું. ચુમ્માલીસ સંખ્યાઓની સરેરાશ જોજો હવે ધ્યાનથી, આ લોકો થોડું એમાં ટ્વિસ્ટ કર્યું છે પણ કંઈ ખાસ છે નહીં. ચુમ્માલીસ સંખ્યાઓની સરેરાશ ચોસઠ છે. સરેરાશ કેટલી આપી દીધી આપણને? સરેરાશ આપણને આપી દીધી ચોસઠ. જો આપણે દરેક સંખ્યામાંથી, જો દરેક સંખ્યા આનો કીવર્ડ છે બરાબર, આની હિન્ટ છે કે દરેક સંખ્યા આવે તો આ ટાઈપનું કંઈ કરવાનું. એન માઇનસ કરીએ એટલે કે બાદ કરીએ તો સરેરાશ કેટલી મળે છે? બાવન. ઓકે, જોઈ લઈએ સરેરાશ કેટલી હતી? સરેરાશ હતી ચોસઠ. નવી સરેરાશ કેટલી? આપણે પ્રોસેસ શું કરીએ આમાં? પ્રોસેસ કરી કે એનને બાદ કર્યા, બરાબર. તો નવી સરેરાશ કેટલી છે? કે જૂની જે સરેરાશ હતી ચોસઠ એમાંથી પણ હું એન બાદ કરી દઉં અને આની કિંમત મને આપેલી છે નવી સરેરાશ બાવન થાય છે. તો આજે ચોસઠ માઇનસ એનની કિંમત છે એ બાવન છે, તો બાવન બરાબર ચોસઠ માઇનસ એન. હવે મારે એન શોધવાના છે, એનને કરતા બનાવું તો ચોસઠ આ પેલી બાજુ જશે, અહીંયા પ્લસ ચોસઠ હતા તો પેલી બાજુ જઈને માઇનસ ચોસઠ થઈ જશે. જવાબ આવશે બાવન માઇનસ ચોસઠ બરાબર માઇનસ એન. અહીંયા એન સાથે માઇનસ છે જ, બરાબર. બાવનમાંથી ચોસઠ જાય તો એટલે કે ચોસઠમાંથી પહેલાં બાવન કાઢી દો, તમારો જવાબ આવશે બાર.
અને નિશાની કઈ? મોટી સંખ્યાની, એટલે કે માઇનસ, બરાબર માઇનસ એન. બરાબરની બંને બાજુ એક પદ હોય અને માઇનસ હોય બંને બાજુ તો માઇનસ ઇગ્નોર કરી શકાય. તો એન બરાબર થઈ ગયા તમારા બાર અને આ તમારો જવાબ થઈ ગયો. ઇઝી ક્વેશ્ચન જ છે, કંઈ નથી કે ચોસઠમાંથી કઈ સંખ્યાને બાદ કરું તો બાવન આવે. બસ આટલું કહેવા માંગે છે આ, કે આ સરેરાશ ચોસઠ હતી, એમાંથી એન બાદ કર્યા તો નવી સરેરાશ બાવન થઈ ગઈ. તો એન શું હોઈ શકે? તો એન બાર જ હોવું જોઈએ, એટલે જ ચોસઠમાંથી બાર જાય તો બાવન વધી શકે. આગળ વધી બીજા પ્રશ્ન તરફ. ત્રીસ સંખ્યાઓની સરેરાશ પિસ્તાલીસ છે. ઓકે, જો દરેક સંખ્યાને જોઈ લો, હિન્ટ આવી, દરેક સંખ્યાને ત્રણ વડે ગુણાકાર કરવામાં આવે તો નવી સરેરાશ શું થાય? હવે આપણે થોડું સ્પીડમાં જઈએ કે સરેરાશ હતી પિસ્તાલીસ, દરેક સંખ્યાને ત્રણ વડે ગુણાકાર કરીએ તો આનો પણ ત્રણ વડે ગુણાકાર કરવો પડે અને પિસ્તાલીસ તરી થઈ જશે એકસો ને પાંત્રીસ. આ તમારો જવાબ થઈ ગયો. ઓપ્શન એ તમારો આન્સર છે. આગળ વધી બીજા પ્રશ્ન તરફ. સાહીઠ પરિણામોની સરેરાશ ચોવીસ છે. ક્વેશ્ચન પહેલાં વાંચવાનો મિત્રો તમારે આખો. સાહીઠ પરિણામો છે, એની સરેરાશ ચોવીસ આપેલી છે આપણને. જો દરેક પરિણામમાં, આવી ગઈ હિન્ટ, દરેક પરિણામમાં સાત બાદ કરવામાં આવે. હવે આના માટે મારે પેન પણ ઉઠાવવાની જરૂર નથી. સાત બાદ કર્યા એટલે કે જૂની સરેરાશમાંથી પણ સાત બાદ થશે. તો જૂની સરેરાશ કેટલી હતી? સરેરાશ હતી ચોવીસ અને એમાંથી હું સાત બાદ કરી દઉં તો મને નવી સરેરાશ કેટલી મળી જશે? નવી સરેરાશ મળશે ચોવીસમાંથી સાત જાય તો સત્તર અને આ રહ્યો જવાબ. પેન ઉઠાવવાની જરૂર કંઈ છે જ નહીં આના માટે. આગળ વધી જઈએ. પંચોતેર સંખ્યાઓની સરેરાશ એકસો ચુમ્માલીસ છે. જો દરેક સંખ્યાને બાર વડે ભાગવામાં આવે, એનો મતલબ કે એકસો ચુમ્માલીસને પણ બાર વડે ભાગીએ તો એકસો ચુમ્માલીસને બાર વડે ભાગું તો જવાબ આવશે મારો બાર, કારણ કે બારનો વર્ગ એકસો ચુમ્માલીસ થાય તો બાર મારો જવાબ આવી ગયો. પ્રશ્ન વાંચતાની પહેલાં જ મારો હવે જવાબ આવી જશે. નવી સરેરાશ કેટલી થઈ જશે? બાર. અઠ્ઠાવન સંખ્યાઓની સરેરાશ એકસો પંદર છે. સરેરાશ આપી દીધી છે એકસો પંદર. જો દરેક સંખ્યાને દસ વડે ભાગવામાં આવે, એનો મતલબ કે સરેરાશને પણ દસ વડે ભાગવી પડશે આપણે. તો સરેરાશ જે હતી જૂની એકસો પંદર, એને દસ વડે ભાગીશ તો નવી સરેરાશ મળશે, એટલે કે મારો જવાબ શું આવી ગયો? અગિયાર પોઈન્ટ પાંચ. આ મારો જવાબ આવી ગયો. આગળ વધી બીજા પ્રશ્ન તરફ. એકદમ નાનો ટોપિક છે આ. પાંચ સંખ્યાઓની સરેરાશ કે છે. થોડું કંઈ નવું, વધારે નહીં, થોડું જ. પાંચ સંખ્યાઓ છે, એમની સરેરાશ કેટલી છે? સરેરાશ છે કે. કે ગમે તે સંખ્યા હોઈ શકે. આપણે આ લોકોએ આપણને કીધું છે કે કે છે, સંખ્યા આપણને નથી આપી. જો દરેક સંખ્યામાં બેનો વધારો કરવામાં આવે, એટલે કે બે ઉમેરવામાં આવે, તો નવી સરેરાશ કેટલી થઈ જશે? તો આ તમને બતાવી દઉં કે સરેરાશ હતી કેટલી? સરેરાશ હતી આપણી કે, બરાબર. પ્રોસેસ શું કરી? બેનો વધારો, તો નવી સરેરાશ કેટલી થઈ જશે? જૂની સરેરાશમાં પણ આપણે બે વધારવા પડશે, એટલે કે જૂની સરેરાશ કે વત્તા બે, અને આ આન્સર થઈ ગયો તમારો. બસ આમાં આટલું જ શીખવાનું હતું. આ એક્સ્ટ્રા વીડિયો મેં બનાવ્યો હતો. તો હવે આપણું સરેરાશનું લગભગ લગભગ બેઝિક પતી ગયું છે બધું. હવે જે પણ આવશે કે ભૂલથી લેવાઈ ગયા છે, કોઈ અવલોકન ઉમેર્યું તો સરેરાશમાં કેટલો ફેરફાર થશે, કોઈ અવલોકન ઉમેર્યા પછી જો સરેરાશમાં આટલો ફેરફાર થાય તો એ અવલોકન કયું હશે. પછી એક મોટા અવલોકનોના ગણને નાના નાનામાં વહેંચીને અંદરથી અવલોકનોની સંખ્યા પૂછે અથવા અવલોકનોની કિંમત પૂછે. હવે આપણે સરેરાશમાં એડવાન્સ લેવલ પર જવાનું છે. આપણે સરેરાશમાં દરેક જગ્યાએ શોર્ટ ટ્રીક વાપરવાની છે, દરેક જગ્યાએ, બેઝિકમાં નહીં પણ હવે આપણે જે પણ કરીશું એમાં શોર્ટ ટ્રીક બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમારો દરેક આન્સર દસથી વીસ સેકન્ડમાં આવી જશે. તો આ લેક્ચર માટે હું આટલું જ રાખું છું. Have a good day.